Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો અને કાયમ હેલ્ધી અને મસ્ત રહો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 8:30 અને ચા બનાવું છું અને જમવામાં બનાવું છું મગની દાળમાં પાલકની ભાજી. તો જુઓ, ચા ઉકળે છે, તો થઈ જ ગઈ છે, તો ગેસ બંધ કરી દઈએ, ઢાંકી દઉં. જમવામાં બનાવી છે મગની દાળમાં પાલકની ભાજી. તો આ મગની મોગર દાળ મેં 2-3 પાણીએ ધોઈ અને પલાળી દીધી છે અને અહીંયા મેં લીધી છે પાલકની ભાજી, તો હજુ એક પાણીએ ધોવાની બાકી છે. તો સાંજે બનાવવા છે ગોટા મેથી પાલકના, તો આમાંથી થોડી પાલક હું રહેવા દઈશ. તો સાંજે બનાવીશું ગોટા અને ચટણી. તો મારી જોડે તૈયાર પેકેટવાળા ગોટા છે, તો હું તમને બતાવીશ, એ બહુ જ મસ્ત આવે છે. તમે પણ વાપરજો અને પછી મને કહેજો કેવા લાગે છે. તો એમાં મેથી અને પાલક નાખીશું અને ગોટા બનાવીશું અને ચટણીનું પેકેટ પણ હું લાવી છું, તો એ પણ તમને બતાવીશ. કદાચ આગળના વિડીયોમાં તમને બતાવ્યું જ છે, પણ ફરીથી બતાવી દઈશ. તો ચલો, ચા થઈ ગઈ છે અને નાસ્તામાં તો ખાખરા છે, રોટલીના ખાખરા છે. આમાં છે મોરી પાપડી બેસનની, તો અને મમરા પણ છે વઘારેલા. તો ચલો ચા નાસ્તો કરી લઈએ અને પછી રસોઈ બનાવીએ. અને હા ફ્રેન્ડ્સ, તમને બતાવું. તો જુઓ, આ છોડ લાવ્યા છે પૃષ્ટિ અને એના પપ્પા ગયા હતા હિંમતનગર, તો આવતા નર્સરી વચ્ચે આવે છે, તો ત્યાંથી છોડ લાવ્યા. તો આ દેશી ગુલાબ આવે છે એના લાવ્યા છે અને આ ગલગોટાનું છે અને એક તો આ ગલગોટાનું આવું થઈ ગયું છે, તો હજુ તો કુંડામાં નાખવાનું પણ બાકી છે અને કરમાઈ ગયું છે. અને બે આ ફ્લાવરવાળા લાવ્યા હતા, તો એને પણ આજે કુંડામાં નાખી દઈશું. તો જુઓ, બહાર કચરો વાળી અને સાફ કરી લીધું. આજ તો પવન પણ બહુ જ છે અને વરસાદની આગાહી પણ છે. 2-3 દિવસમાં વરસાદની આગાહી છે એવું કહે છે બધા, તો માવઠું થશે વરસાદનું, એટલે ઠંડી પાછી વધી જશે. અત્યારે તો ઠંડી વધેલી જ છે અને વધારે વધશે એટલે વધારે લાગશે. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. અને હા ગાઈસ, સાથે સાથે મની પ્લાન્ટનું પણ તમને અપડેટ આપી દઉં. તો જુઓ, આપણો મની પ્લાન્ટ આટલો ગ્રો થયો છે. આમ તો સરસ થયો હતો, પણ બધો ખરાબ થઈ ગયો, નહીં તો હજુ આગળ છેક સુધી પહોંચી જાત, પણ બગડી ગયો એટલે પછી કાઢી નાખવો પડે થોડોક. તો આટલો થયો છે. અને આ સ્નેક પ્લાન્ટ આપણે લાવ્યા હતા એ લગાવ્યો છે અને આમાં મોરપંખની કટિંગ લગાવી છે, તો એ પણ થાય છે કે નહીં પ્રયત્ન તો કરવાનો, જે થાય એ ખરું. પછી કદાચ જો ઉગી જાય તો આપણે એક પ્લાન્ટ થઈ જાય. તો ચલો, આજે તો આ બધા છોડ છે એ પણ બધા આપણે કુંડામાં નાખી દઈશું. તો મગની દાળમાં પાલકની ભાજીનું શાક થાય છે. તો ચલો હવે શાકને થવા દઈએ, થોડી દાળ ચડી જાય એટલી વાર, અને પછી ગેસ બંધ કરીએ. એટલામાં રોટલી કરી લઉં. તો શાક ઢાંકી દઈએ અને અહીંયા મેં રોટલીના લુવા કરીને રાખ્યા છે. તો ચલો રોટલી કરી લઉં હવે. હા, તો ગાઈસ, રોટલી થઈ ગઈ છે અને અહીંયા કર્યા છે થોડા પરોઠા. તો ચલો, શાક પણ મસ્ત બની ગયું છે. એકદમ લચકાદાર બની છે મગની દાળ, મસ્ત બની છે. આમાં ટામેટું નાખીએ એટલે ટેસ્ટ મસ્ત આવે છે. તો ચલો હવે જમી લઈએ. હા, તો ગાઈસ, ઉપર આવી છું છોડ લઈને. તો જુઓ, આ બધા છોડ લઈ અને ઉપર આવી છું. તો અહીંયા બે કુંડા ખાલી છે અને આ પણ ખાલી છે. તો ચલો નાખી દઈએ કુંડામાં. અને આ જુઓ, પાલકની ભાજી આપણે ઉગાડી હતી, તો આટલી થઈ છે હજુ તો. તો અહીંયા માટી છે, તો માટીમાં આપણે વર્મી કમ્પોસ્ટ અને સાફ ફંગીસાઇડ પાવડર છે એ નાખી અને પછી માટી મિક્સ કરી લઈએ અને પછી આપણે કુંડામાં નાખી અને પછી છોડ ઉગાડી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા છોડ બધા વાવી દીધા છે. તો આ ત્રણમાં ગુલાબ નાખ્યા, આ બેમાં આ નાખ્યા અને આ પ્લાસ્ટિકના છે એમાં આ ગલગોટાનું નાખ્યું. તો એમ કરીને છોડ ઉગાડી દીધા. તો ચલો હવે જઈએ નીચે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે બનાવું છું મેથીના અને પાલકના ગોટા. તો જુઓ, આ ગોટાનું પેકેટ આવે છે તૈયાર. તો વડનગરનું ગૌરવ દલસુખ કાકાના ગોટા. તો આ બહુ જ મસ્ત આવે છે ગોટા. આમાં તૈયાર લોટ જ આવે છે, એમાં કશું નાખવાનું નથી. ખાલી આપણે જ્યારે ઉતારવા હોય ત્યારે બેટરમાં 2-3 ચમચી જેટલું તેલ નાખવાનું, જે રીતે આટો હોય એ પ્રમાણે. આમાં છે પાલકની અને મેથીની ભાજી. તો પહેલાં હું આ આટો છે એ તપેલીમાં લઈ લઉં અને પછી અમે આ ભાજી છે એ નાખી દઈએ એમાં અને બેટર રેડી કરી લઈએ. હા, તો ભજીયા બને છે. તો જુઓ, મસ્ત મેથી અને પાલકના ભજીયા બનાવ્યા. ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે બહુ જ મસ્ત લાગે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ પેકેટના ભજીયા, બહુ મસ્ત લાગે છે. હજુ તો આટલું બેટર છે તો બનાવી લઉં. અને સવારનું શાક પડ્યું છે અને રોટલી પણ પડી છે. તો ચાલો હવે આટલા ભજીયા કરી લઉં અને પછી જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા, પ્લેટફોર્મ સાફ કર્યું અને કિચનનું કામ પૂરું થયું અને હવે આવી છું અંદર. તો આજે પણ આખો દિવસ કામ જ કર્યું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.